નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું પાર્થ ઠુમર અને khedut mall વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. khedut mall ફુલવાડી કોમ્પ્લેક્સની પાછળ, મોવિયા રોડ, ગોંડલ. ખેડૂત મિત્રો, અમે છેલ્લા એક વર્ષથી જે Growit India private limited company છે, જે મલ્ચિંગ અને ગ્રો કવર અને ખેતીને લગતી તમામ ઘણી વસ્તુઓ છે, ચીજ વસ્તુઓ છે તે બનાવે છે અને તેની સામે અમે તેની સાથે અમે છેલ્લા એક વર્ષથી આ જોડાયેલા છીએ. અને વાત કરું તો ખેડૂત મિત્રો કે અત્યારે જે અમે અમારી સાથે પચાસ હજારથી લઈને સિત્તેર હજાર જેટલા ખેડૂતો છે એ અમારી સાથે khedut mall સાથે જોડાયેલા છે. ટોટલી ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાંથી અમારા ખેડૂતો છે તે khedut mall એપ્લિકેશન દ્વારા પણ અમારી સાથે જોડાયેલા છે. હવે હું વાત કરું કે છેલ્લા વર્ષે અમે જે ગ્રોવિટનું મલ્ચિંગ છે તે અલગ અલગ ખેડૂતોને આપેલું હતું, પણ તેના રિવ્યૂ જોઈએ તો બહુ જે રિઝલ્ટ છે તે તેને સારા મળેલા છે. તેનું કારણ એ કે છે કે તેની જે આયુષ્ય છે તે બીજા મલ્ચિંગ છે તેના કરતાં પણ સારી હતી અને જે અંદર જે આપણે જોઈએ તો કે જે છોડવો હવે વાવેલો હોય અથવા તો રોપેલો હોય તે અન્ય મલ્ચિંગ છે તેમાં તે સુકાઈ જવાનો પ્રશ્ન વધારે રહેતો હતો, પણ જ્યારે ગ્રોવિટનું મલ્ચિંગ છે તેમાં એ પ્રશ્ન રહેતો નહોતો. એનું કારણ એ કે છે કે જે અત્યારે જે જે ગ્રોવિટનું મલ્ચિંગ છે એમાં યુવી લાઇટ હોય છે તે રિફ્લેક્ટ થાય છે, જ્યારે બીજું મલ્ચિંગ છે તે તેમાં જે સનલાઇટ હોય છે એ આરપાર અંદર જાય છે અને અંદર જઈને જોઈએ તો કે અંદરની ગરમી છે એ જે હોલ હોય છે તેમાંથી બહાર આવે છે અને પરિણામે જે જે છોડવો હોય છે તે સુકાઈ જાય છે. પણ આ જે ગ્રોવિટનું મલ્ચિંગ છે મલ્ચિંગ છે તેમાં જે ઉપરની સપાટી છે ત્યાંથી એ રિફ્લેક્ટ થાય છે. તો તે કેવી રીતના થાય છે તો તે હું તમને લાઈવ અત્યારે બતાવું છું, તો જુઓ. હા, જોઈ શકો છો આ આપણે બીજી કંપની, અન્ય કંપની છે તેનું મલ્ચિંગ છે અને તેમાં આપણે અત્યારે જે આ સૂર્ય ઉપર મેં રાખેલું છે, ઉપર સિલ્વર કલર છે, પાછળની સાઈડ બ્લેક કલર છે, એટલે જે આપણે મૂળ આપણી સ્થિતિ હોય છે જે ખેતરમાં તે સ્થિતિ છે. હવે જોઈ શકો છો આમાં જે સૂર્ય દેખાય છે તે સૂર્ય એકદમ ક્લિયર દેખાય છે, જેથી કરીને સૂર્યને સૂર્યની જે હીટ કિરણ છે તે ડાયરેક્ટ જમીન ઉપર પડે છે. પરિણામે અંદર જે જે પારો હોય છે, જમીન હોય છે તેના ઉપર એકદમ ગરમી છે તે વધારે થાય છે અને જે છોડવું હોય છે એ પરિણામે જ્યાં હીટ હોય છે તે વધારે થાય છે, જે છોડવાની નજીક. હવે આપણે જોઈએ આ ગ્રોવિટનું મલ્ચિંગ.
હવે આ જોઈ શકો છો, આ એક ગ્રોવિટનું મલ્ચિંગ છે. હવે જોઈ શકો છો, આ ગ્રોવિટના મલ્ચિંગમાં ફાયદો એ છે કે તમને એકદમ જે અંદર સૂર્ય દેખાશે એ એકદમ સાવ ઓછો દેખાશે. પરિણામે શું થાય છે કે જે જે આ મલ્ચિંગ ઉપર જે સૂર્યના કિરણો પડે છે તે એકદમ રિફ્લેક્ટ થઈ જાય છે. પરિણામે શું થાય તો કે અંદર જે પારો હોય તો ત્યાં ગરમી છે એ થતી નથી અને ગરમી ન થવાને કારણે જે છોડવો હોય છે એકદમ હેલ્ધી રહે છે. અને મલ્ચિંગ નાખવાના બીજા ફાયદા તમને જણાવું તો કે જ્યારે પણ આપણે મલ્ચિંગ નાખેલું હોય તો આપણે જે પણ આપણે વોટર સોલ્યુબલ ખાતર આપતા હોય અથવા તો પાણી આપતા હોય તો જે પરિણામે આપણે પાણી આપી તો તેનું બાષ્પીભવન છે એ ખૂબ જ ઓછું થાય છે અને પરિણામે જેટલું આપણે જેટલું ખાતર આપી, ફર્ટિગેશન આપી અથવા તો જે વોટર આપી એ બધું છે એ જે છોડવો છે એ એબ્ઝોર્બ કરી લે છે. તો આ મલ્ચિંગની તાકાત રહેલી છે. તો ખેડૂત મિત્રો, હું છે એ ગ્રોવિટને પ્રાધાન્ય એટલે આપું છું કારણ કે જે સૂર્યના કિરણો છે તે રિફ્લેક્ટ કરે છે અને યુવી યુવી એક જોઈએ તો કે યુવીના કિરણો છે તે રિફ્લેક્ટ થઈને વધારે સારું આપે છે રિઝલ્ટ. હા, હવે તમને હું આ જે ગ્રોવિટના જે મલ્ચિંગ છે તેના તો તમને મેં ફાયદા જણાવી દીધા, પણ હવે હું તમને વાત કરું તો કે મલ્ચિંગના બીજા ફાયદા શું છે. તો કે મલ્ચિંગ આપણે જ્યારે પણ પાથરેલું હોય તો તેમાં આપણે જ્યારે ફર્ટિગેશન આપતા હોઈએ છીએ, અલગ અલગ ખાતરની આપણે વ્યવસ્થાપન આપતા હોઈએ છીએ અથવા તો જ્યારે પણ પાણી આપતા હોઈએ છીએ તો આ જે એકદમ પાણી છે અને જે ફર્ટિગેશન છે એ છોડવા સુધી એકદમ જેટલું આપણે નાખેલું હોય તેટલું જ મળે છે. તો આ વધારેમાં વધારે તમને જે છોડને છે તેને પણ ફાયદો થશે. ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ.
Growit. We help you grow.